ગુજરાતના પંચમહાલ જિલ્લામાં ખનીજ માફિયાઓ આધુનિક પદ્ધતિથી સરકારી તંત્રને પડકાર ફેંકી રહ્યા છે, તેમજ અધિકારીઓની ગાડીઓની રેકી કરવા માટે તે લોકો સોશિયલ મીડિયાનો ઉપયોગ કરતા હોવાનો ચોંકાવનારો ખુલાસો થયો છે. ત્યારે પંચમહાલનું પંચમહાલ બંકા નામનું સોશિયલ મીડિયા એક ગ્રુપ છે વોટ્સઅપનું, તે વાયરલ થયું છે. તેમાં વોટ્સઅપમાં એ લોકોની ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે. તે ઓડિયો ક્લિપમાં તે લોકો રેકી કરી રહ્યા છે, તેમજ તે લોકો અધિકારીઓના લોકેશન એકબીજાને કહી રહ્યા હોય, જાણ કરી રહ્યા હોય તેવું સામે આવ્યું છે. પંચમહાલ જિલ્લાના ખનીજ ચોરી માટે માફિયાઓએ હાઈટેક નેટવર્ક ઊભું કર્યું છે. મળતી માહિતી અનુસાર પંચમહાલના બંકા નામના વોટ્સએપ ગ્રુપમાં અધિકારીઓની હાલચાલ પર પડે પડ નજર રાખવામાં આવી રહી છે. ગોધરા અને કાલોલ વિસ્તારના રૂટ, ચોક્કસ લોકેશન અને સમયની વિગતો ગ્રુપમાં શેર થયા છે. વાયરલ થયેલા ઓડિયો મેસેજમાં સમગ્ર રીતે સાંભળવા મળે છે કે ખનીજ માફિયાઓ અધિકારીઓની ગાડીઓનો પીછો કરીને એકબીજાને એલર્ટ આપી રહ્યા છે. આ એલર્ટના કારણે જ્યારે પણ ખાણ ખનીજ વિભાગ અથવા તો પોલીસ ઓચિંતું ચેકિંગ કરવા નીકળે તે પહેલા જ માફિયાઓ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ બંધ કરી દે છે અને વાહનો ગાયબ કરી દે છે. આ મામલો માત્ર ખનીજ ચોરી પૂરતો નથી, પરંતુ આ મામલો છે કે સરકારી અધિકારીઓની સુરક્ષા માટે પણ ગંભીર સવાલો ઊભા થઈ રહ્યા છે. જો આવી જ રીતે રેકી ચાલુ રહી તો ભવિષ્યમાં કોઈ મોટી અનિચ્છનીય ઘટના સર્જાઈ શકે છે તેવી આશંકા પણ વ્યક્ત કરવામાં આવી રહી છે. હાલ તંત્ર આ વોટ્સએપ ગ્રુપ અને વાયરલ ઓડિયો મેસેજની તપાસમાં લાગ્યું છે, પરંતુ પ્રશ્ન એ છે કે શું હાઈટેક ખનીજ માફિયાઓ આ પર લગામ કસશે કે પછી હજુ પણ તંત્ર એક પગલું પાછળ જ રહેશે?
હલો ભાઈ, બોલ્યા વેજલપુર વાળા ભાઈ, કોઈ લાઈન પર હોય તો બોલ્યા ને પેલી દસ અગિયારનું.
ચલો ભાઈ, સામાજિક ચોકડી હાલમાં ક્લિયર.
ચલો ભાઈ, બાદ તરોડા, અલવાના મલાઈ ગામ હાલમાં ક્લિયર.
ચલો ભાઈ, મલા ચોકડી, દોલતપુરા, જેતપુર, તરોડા, મલાવ ગામ સુધી લાઈન ક્લિયર.
ચાલો મિત્રો, આ બાજુ ઉતેડિયા, રાવણ, મલાઈ કરંટ ક્લિયર.
ત્રણસો એકવીસ જિલ્લા ટ્રાફિક, બારિયા ચોકડીથી ઠાકોરવાડા ચોકડી બાજુ.
ચલો ભાઈ, ચલાલી બાજુ કયું ડાલુ નીકળે ભાઈ, બોલજો ભાઈ.
પેલા ભાઈ, દસ અગિયાર નીકળેલું ચલાલી બાજુ, ચલાલી બાજુથી પાછું રિટર્ન થયું છે એવું કે છે વાયા મીડિયા.
તમારું શું માનવું છે આ વિષય પર અને તમે શું માનો છો કે આ રીતે ઓડિયો મેસેજમાં જે રીતે લોકેશન અપાઈ રહ્યા છે, ત્યારે ખનીજ માફિયાઓ દ્વારા જે રીતે લોકેશન આપવામાં આવી રહ્યા છે, તો સરકારી અધિકારીઓની સેફટી અંગેના સવાલો ઊભા થયા છે, તો તમારું શું માનવું છે આ મુદ્દા પર તે અમને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો અને આવા જ વિડીયોઝ માટે જોડાયેલા રહો Benefit News સાથે. લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.